શું તમે ક્યારે વિચાર્યું છે કે સવારે ખાલી પેટે આટલી ઉત્સાહથી પીવાતી ચા તમારા સ્વાસ્થ્ય માટે આટલી હાનિકારક હોઈ શકે છે? જો નહીં, તો આ વિડિયો તમારા માટે છે. અહીં અમે તમને તેના ત્રણ આવા ગેરફાયદા જણાવીશું, જે જાણ્યા પછી તમે તમારી આ ખરાબ આદત પણ બદલી નાખશો. નંબર 1, કેટલાક લોકોને ખાલી પેટે ચા પીવાથી પેટ ખરાબ થવા અથવા ઉબકા આવવા જેવી ફરિયાદો પણ થઈ શકે છે. ચામાં હાજર કેફીન અને અન્ય ઉત્તેજકો પાચનતંત્ર પર સીધી અસર કરે છે, જેના કારણે પેટમાં ખેંચાણ અને અસ્વસ્થતા થઈ શકે છે. ખાસ કરીને જો તમારા આંતરડા કમજોર હોય તો આ સમસ્યા વધુ થઈ શકે છે. નંબર 2, તમારી સવારની ચા તમારા શરીરમાં પોષક તત્વોના શોષણને અસર કરી શકે છે. ચામાં હાજર કેટલાક ઉત્સેચકો, જેમ કે ટેનિન, આયર્ન જેવા આવશ્યક પોષક તત્વોને શરીરમાં યોગ્ય રીતે ઓગળવા દેતા નથી. જો આ લાંબા સમય સુધી ચાલે તો તમારા શરીરમાં પોષક તત્વોની કમી થઈ શકે છે, જે નબળાઈ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. નંબર 3, ચામાં ટેનિન અને કેફીન જેવા તત્વો હોય છે. જ્યારે તમે ખાલી પેટે ચા પીઓ છો, ત્યારે તે તમારા પેટના આંતરિક અસ્તરને સીધી અસર કરે છે. આનાથી પેટમાં એસિડનું ઉત્પાદન વધે છે, જેનાથી ગેસ, એસિડિટી અને હાર્ટબર્ન જેવી સમસ્યાઓ થઈ શકે છે. જો તમને પહેલાથી જ એસિડિટી છે, તો ખાલી પેટ ચા પીવાથી તે વધુ ખરાબ થઈ શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.